નમસ્કાર દર્શક મિત્રો, Voice of Gujarat News ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો તે સ્ટેશન રોડ મહેમદાવાદ HP ઓમ ગેસની મેઇન બ્રાન્ચ આવેલી છે. ત્યાં દિવાળીના ટાણે જ ગેસના બોટલો ન મળતા દ્રશ્યમાં જોઈ શકો તેમ ગ્રાહકોએ હલ્લાબોલ કર્યો હતો અને ગ્રાહકોમાં રોષની લાગણી સાથે ઉગ્ર રજૂઆતો કરવા છતાં પણ ગેસની બોટલો ન મળતા મહેમદાવાદ શહેર તેમજ તાલુકાના વિવિધ ગામડાના નગરજનો, ગ્રામજનો અને સરકારની સબસિડી વાળી આ બોટલોનો લાભ ન મળતા લોકો થઈ ગયા હતા હેરાન પરેશાન. ત્યારે સરકાર દ્વારા જે આ સબસિડીની ગેસની બોટલો જરૂરિયાતમંદો માટે આશીર્વાદ સમી યોજના કરવામાં આવી છે, પણ હાલ તે અભિશ્રાપ સમી બનતી નજરે જોવા મળી હતી. ત્યારે લોકોમાં રોષની લાગણી સાથે લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વારંવાર ગેસની બોટલોની નોંધણી કરવાની રજૂઆત છતાં પણ, બોટલ નોંધાવ્યા છતાં પણ ગેસની બોટલો દિવાળીના ટાણે તહેવારમાં ન મળતા ગેસની બોટલોની મોકાણ મંડાતા લોકો હેરાન પરેશાન થતા આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મહિલાઓ, વડીલો, યુવાનો સૌ કોઈ લાંબી લાંબી કતારોમાં ઊભા રહેતા નજરે જોવા મળ્યા હતા. ત્યારે લોકોના જણાવ્યા મુજબ અહીં ઘડી ગેસની બોટલોના ચોરીના પણ બનાવ બને છે. ગેસની બોટલો મૂકવી ક્યાં? અહીં ઘડી જગ્યાનો અભાવ હોવાને લઈને આજુબાજુ ગેસની બોટલ મૂકીને લોકોને લાઈનોમાં ઊભું રહેવાની પરિસ્થિતિ સર્જાતા ગેસની બોટલ ચોરી થવાનો પણ બનાવ લોકમુખે ચર્ચા મુજબ બનેલ હતો, જેને લઈને હાલ લોકો દ્વારા આ સમસ્યાનું કોઈ નિવારણ ન આવે તો મીડિયાના માધ્યમથી રજૂઆત કરવામાં આવી હતી કે આવનાર સમયમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે ને છતાં પણ સમસ્યાનું કોઈ નિવારણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ પર બેસવાની પણ ચીમકી લોકો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે હવે ગેસના વિતરકના માલિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં આ પરિસ્થિતિ છે. 1200-1500ના વેટિંગ સામે ગેસના સિલિન્ડરોની ગાડી માત્ર એક જ આવે છે, જેમાં માત્ર 300 બોટલની ગાડી હોય ત્યારે 1200-1500ના વેટિંગ સામે 300ને બોટલ આપવામાં લઈને આ પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે બોટલોની ગાડી ઇરેગ્યુલર આવવાને લઈને આ સમસ્યા સર્જાતા મહેમદાવાદ શહેર અને તાલુકાના ગામડાઓમાં લોકોમાં ગેસની બોટલો ન મળતા હાહાકાર મચ્યો હતો અને તહેવારના ટાણે હાલ ગેસનો બોટલ ન મળતા ચૂલો બંધ રહેતા લોકોમાં ભારે હાલાકી સર્જાઈ હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે લાગતા વળગતા તંત્ર દ્વારા આ સમસ્યાનું કોઈ સત્વરે નિવારણ લાવવામાં આવે છે કે કેમ, ગેસની બોટલનું સમસ્યાનું કોઈ નિવારણ કરવામાં આવે છે કે કેમ, ગેસ વિતરકના માલિકો દ્વારા આ સમસ્યાને લઈને કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે છે કે કેમ, એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ. શું નામ છે, શું પરિચય છે તમારું?
અરવિંદભાઈ મારું નામ.
કયા ગામના વતની છો?
ગામ અમદાવાદ રોજી.
શું સમસ્યા થઈ છે?
સમસ્યા છે કે આ ગેસની બોટલો 10 દાડાથી નંદાઈ પણ એ લોકો વાયદા બતાવી બતાવી કરે છે.
બરાબર.
અને કે આ તારીખે આવજો, 10 તારીખે નંદાય તો કે 20 તારીખે આવજો, 20 તારીખે નંદાય કે 30 તારીખે આવજો એવું કહે છે.
તમે રજૂઆત નહીં કરતા?
રજૂઆત કરીએ પણ હોભળતા નહીં, તો પછી ધક્કા ખાડા ખોડા કરે છે.
તો તમારા વારંવાર ધક્કા ખાવા પડે છે અને તમારા નોંધવા છતાં બી તમને બોટલ મળતા નથી.
હા.
બરાબર. હવે હજુ પણ આ સમસ્યા રહેશે. આ દિવાળીનો ટાણો છે, બરાબર છે. હવે સતત 5-6 દાડા રજા આવશે, ઘરમાં મહેમાનો આવે, મહિલાઓ હેરાન પરેશાન થાય, નાના નાના બાળકો હોય એ હેરાન પરેશાન થાય, બરાબર છે. તો તમારે શું શું તકલીફ પડે છે એનાથી?
ખાવા પીવાનું વધવામાં અમારે તકલીફ પડે. તાત્કાલિક ગેસ નંદાવા જઈએ તો કે અમારે 10 દાડા પછી લેવા આવજો એમ કહે, તો પછી અમારે કરવું શું એમ?
આ મોટી સંખ્યામાં તમે જાણે પેલું હલ્લાબોલ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન કરી દીધી, બહુ મોટી સંખ્યામાં.
ટોરો છે, આ જો આ ધક્કા ખવડાવે છે. કોઈને 12 તારીખના નંદાયેલા, કોઈ 20 તારીખના નંદાયેલા છે, 10 તારીખના નંદાયેલા છે, એવું છે. તો એમ કે તમે જો લાભ પહોંચન પછી આવો એમ કહેવા માંગે છે. તો અમારે કરવું શું એનું? કોને કહેવા જવું?
આ તમે વારંવાર રજૂઆત કરો છો છતાં પણ નિરાકરણ નથી આવતું. હજુ પણ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો શું કરશો?
એનું નિરાકરણ નહીં આવે તમે આગળ પગલો કરશો ને ગોતીને કશું એમાં પોકીશું કે અપાસર બેસી જઈશું એવું છે તો.
બરાબર.
નિરાકરણ નહીં આવે તો અમે અપાસર બેસી જઈશું.
એટલે તમે આવનાર સમયમાં હજુ બી આવી પરિસ્થિતિ રહેશે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશો અને છતાં પણ છતાં પણ કોઈ નિવારણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ પર બેસવાની પણ તમારી તૈયારી છે?
રજૂઆત કરશું તેમ. તૈયારી છે, તૈયારી, બિલકુલ તૈયારી છે.
બરાબર. શું નામ છે તમારું?
તની કાલુ.
કઈના રહેવાસી છો?
અમદાવાદ પૂજન હોસ્પિટલ પાછળ.
બરાબર. શું સમસ્યા?
15 તારીખે મેં બાટલો નોંધાયેલો છે, 15 તારીખનો બતાવીએ તો બી તે લોકો ચોપડી બી ચેક નહીં કરતા ને કે આવજો કે પાંચમ પછી કે.
એટલે શું તમને જવાબ આલે છે?
કઈ ચોપડી ચેક કરો તો, તમે મેસેજ ચેક કરો તો તમને ખબર પડે ને કે શું હોય શું નહીં. કશું કીધા વગર એ લોકો એવું જ કહે કે પાંચમ પછી જ આવજો કે. હજુ આ 5 દિવસ થઈ ગયા, આજે 20 તારીખ થઈ ગઈ, તો બી એ લોકો કશું બોલતા નહીં, કશું કહેતા નહીં, બાટલા આપતા નહીં.
આ તહેવાર અમારે જોઈએ ને બોટલો.
4 દિવસથી 4 દિવસથી હું ધક્કા ખાઉં છું અહીંયા આગળ, તો બી કશું જ નામ નિશાન નહીં બોલતા. ખાલી ચોપડી લો અને ચેક કરીને જતા રહો, બસ એટલું જ બોલે. બાટલો બાટલો આપતા જ નહીં. અને કે બાટલા બી ચોરી થઈ જાય કે બાટલા બી આપતા નહીં. હવે બાટલો ધ્યાન રાખી કંઈ કંઈ જોઈએ અમે.
બરાબર. એટલે અહીં આગળ તમારે ઊભું રહેવાની પણ તકલીફ છે, બાટલા તમારા જે પોતાના છે એ પણ જોખમી છે, બરાબર છે. એટલે અહીં આગળથી ઓફિસ દ્વારા એવું આયોજન કરવું જોઈએ કે મોટી સંખ્યામાં લોકો આવે, એમના બાટલા મૂકવાની, એમના ઊભા રહેવાની, લાઇન બાઇન કરવી હોય તો બીજી અન્ય વ્યવસ્થા પણ ઓફિસની અંદર કરવી જોઈએ.
કાલ પરમ દિવસે બાટલો ચોરી થઈ ગયો.
અહીં આગળ બાટલાની બી ચોરી થઈ છે?
બાટલાની બી ચોરી થઈ ગઈ.
કઈ આગળ?
અહીંથી જ આ જગ્યાએ. હવે બાટલો ધ્યાન રાખી કંઈ કંઈ અમે ચેક.
એવું છે, એટલે બાટલો બી ચોરી થઈ જાય છે.
બાટલા બી ચોરી થઈ જાય.
એવું છે. અહીં આગળ મુદ્દે એવી પરિસ્થિતિ છે કે તમારા કહેવા મુજબ તમને જોઈએ એવી વ્યવસ્થા નથી, ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવે છે, તમને યોગ્ય જવાબ આપવામાં નથી આવતો, તમે છેલ્લા ઘણા દિવસથી ધક્કા ખાઓ છો પણ છતાં તમને બોટલ મળતો નથી. એટલે આવનાર સમયમાં આ સૌ સમસ્યાનું નિરાકરણ થાય અને ઉચ્ચ કક્ષા દ્વારા અધિકારીશ્રીઓ દ્વારા કોઈ નિરાકરણ કરવામાં આવે એવી તમારી માંગ છે.
માંગ છે, માંગ છે.